તો કેમ છો મિત્રો, મજામાં? અને હું પણ મજામાં છું. તો અમે આવી ગયા છે મંદિરે. કયું મંદિરે ખોડભાઈ?
રુદ્રેશ્વર મહાદેવ.
રુદ્રેશ્વર મહાદેવનું મંદિર છે. તો ચાલો અમે પણ જોઈ કેવું છે અને તમે પણ જોવો કેવું છે. ચાલો
મને અમે અત્યારે ફોન કરી દસ મિનિટ પહેલા વાત કરી.
તો ચલો ચાલો આપણે
હા કે હે ને મને કે ઓલા
તો હાલો હવે જો જયપાલભાઈ ફોનમાં મથવાનું ચાલુ થઈ ગયું. ફોન એને આવી ગયો છે બરોબર.
એને વાત એને વાત કરી
અને ખોડભાઈ આગળ હેલા જાય છે.
થઈ જાય છે, કે બાઈક નું થઈ જાય છે કે મેં કીધું બાઈક તો તાર
એટલે એમને બહુ માંદા થઈ જતા હોય તો આપણે ચોમાસું હોય ને તો ન ભરે.
અને તમે મંદિર જુઓ અહીંથી કેવું મસ્ત દેખાય છે. અને ફેમિલી અમારું આગળ છે, કેવું મસ્ત છે જુઓ. અને તમે પણ અહીંયા આવજો, બહુ મસ્ત છે મહાદેવનું મંદિર.
હેલો ઓ મામા કે નરેશ કે બાઈક બાઈક તમે હું એમ નહીં તમે બોલો વાત કરી એને શું કીધું?
અને અંદર શિવલિંગ છે, બહુ મસ્ત છે. જોઈ લ્યો કેટલું માણસો અત્યારે અહીંયા આજુબાજુમાં.
હા સમય નબળો હોય તો તમે તો તમે બાપા હારે વાત કરો.
આ છે અમારા ભાઈ જુગારી નંબર ટુ ના ભાગના માણસો. જોયો, શું નામ છે ભાઈ તમારું?
Deadly Don.
Deadly Don.
પેલા બેનું પેલા થોડાક
હજી ભાગ થ્રી બનવાનો છે, એમાં ભાઈ હજી આવશે તો જોવાનું છે. જોઈ લ્યો એની રમત જોઈ લ્યો એકવાર.
એમાં હું ઉતાવળ આમ હોય કે બે આગળ કોઈ થઈ જાય તો આપણે પાછળ કોઈ નહીં દઈએ.
અને આ છે આપણી નવી પાર્ટી બનાવવા વાળા ખોડભાઈ. અને આ બાજુ ભાઈ જેવો ફોનમાં વાત કરે છે, તમારું શું કહેવાનું થાય છે?
આપણે ને આપણે તો જો ભાઈ આ મંદિરે આવ્યા છે, સુરત થી ઠેઠ મંદિરે આવ્યા છે.
હા હા, જો ભાઈ છે સુરત થી અહીંયા મંદિરે આવ્યા છે દર્શન કરવા સ્પેશિયલ હો,
રાજકોટ.
રાજકોટ આપણે.
રાજકોટ મંદિર છે આ,
ભાઈ
બરાબર. કયું આપણે નામ?
રુદ્રેશ્વર મહારુદ્રેશ્વર.
રુદ્રેશ્વર મહાદેવ મંદિરનું છે, બરાબર. સૌ પરિવાર અમે અહીંયા આવ્યા છે ફરવા માટે.
સરસ. તો ખોડભાઈ ભાગ થ્રી આપણો જુગારી નંબર વન ભાગ થ્રી.
થ્રી.
ભાગ થ્રીમાં શું જોવાનું છે ખબર છે? કોન્ટેક્ટ હું કઈ ખબર તમને? કઈ ખબર છે?
હમ
જોઈ લ્યો. તો આપણું છે ફેમિલી, જોઈ લ્યો. શું કેવું મહિલા મંડળ તમારે?
બસ કાંઈ નહીં, શાંતિ. હાલો બધાને જોવું હોય તો મહાદેવનું મંદિર.
તમારું તમારું શું કહેવાનું થાય છે?
બસ તમારી જ કહેવાનું થાય છે.
વાહ. અને આ બેન તો એમ જ કહે કે અમારી આગળ આવતા જ ને, તમારી આગળ ન આવે તમારાથી હું બી હી, અમે બીક લાગે છે અમને તમારાથી.
બીક નથી લાગતી, પણ એટલે જ કહું છું કે મારે આગળ ન આવતા એમ.
હે હે ભાઈ, અમે હું આનાથી બી જાય હી તો બોલે.
હમણાં જો સ્ક્રીનશોટ પાડી.
અને બેન તમે ક્યાંથી આવ્યા હો?
સુરત થી.
સુરતથી.
હા.
સરસ લ્યો. બીજું કાંઈ કહેવાનું થાય છે?
નહીં, કાંઈ નથી કેવું.
તો હાલો ખોલભાઈ, હવે મંદિરમાં જઈશું.
હાલો હાલો
હું શું હું શું હા હા બેઠી, હા બેઠી મેં હા નથી આવતી.
જયપાલભાઈને તો બોલાવો. તો આ છે મંદિરનો ગેટ. હું પણ પહેલી વાર જ આવ્યો હો.
Main gate, main gate.
જઈ લ્યો.
Rudreshwar Mahadev.
આ છે આપણે રુદ્રેશ્વર મહાદેવ. એકવાર તમે બધા પણ આવજો. મહાદેવ મહાદેવ. આ છે આપણે મહાદેવના પોઠિયા.
કરજે કરજે ભાઈ, વધે. હા, વધે.
લે રાહુલ, આ કરી પૂછો તો.
હા
કોનો નંબર હે? એવું હે, રેજો, જોઈ લઉં, જોઈ લઉં, રેજો.
શું કહેવાનું થાય ખોડભાઈ તમારું?
મોજા દરિયા જો. મજા મજા. હાલો, હું આ આવ્યો છું મંદિર રુદ્રેશ્વર. અહીંયા ઓલું ઓલું કરું. દર્શન કરવા બાકી છે. હાલો હાલો.